આપણું શરીર પંચમહાભૂતનું બનેલું છે. એ પંચમહાભૂત પછીનો બેઝ આયુર્વેદમાં દોષોનો વર્ણવેલો છે. આયુર્વેદમાં ત્રણ દોષ વર્ણવેલા છે, વાત, પિત્ત અને કફ. એ ત્રણ દોષ એ શરીરના સ્તંભ સમાન છે, એટલે કે શરીરના આધાર સમાન છે. આ ત્રણ દોષ વાત, પિત્ત, કફ એની સમ અવસ્થામાં એટલે કે બેલેન્સમાં રહેલા હોય તો શરીરનું પોષણ સારી રીતે થાય છે અને શરીર નિરોગી રહે છે, સ્વસ્થ શરીર રહે છે. એના પછી જે આયુર્વેદમાં વર્ણન મળે છે એ ઉપસ્તંભનું મળે છે, એટલે કે દોષ પછીના મહત્વના ઉપસ્તંભ, એટલે કે બીજા નંબરના સ્તંભ. સ્તંભ મીન્સ એટલે કે જેમ કોઈ ઘર બનાવીએ તો એના ત્રણ આધાર સ્તંભ હોય, એટલે કે કોઈ પિલર્સ હોય છે જેના ઉપર ઘર ટકેલું હોય છે. એવી રીતે આપણું શરીર સ્વસ્થ રહેવા માટેના આયુર્વેદમાં ત્રણ ઉપસ્તંભ જણાવેલા છે, ત્રણ પિલર્સ જણાવેલા છે, જે છે આહાર, નિંદ્રા અને બ્રહ્મચર્ય. તો આ ત્રણ વિશે આપણે આજે માહિતી મેળવીશું, કેમ કે આ ત્રણમાં જ્યારે ગડબડ થાય છે ત્યારે શરીર બગડે છે અને આ ત્રણ આહાર, નિંદ્રા અને બ્રહ્મચર્ય જ્યારે યોગ્ય રીતે સેવન કરવામાં આવે છે ત્યારે શરીર લાંબો સમય સુધી સ્વસ્થ રહે છે. હવે આ ત્રણ ઉપસ્તંભમાંથી સૌથી પહેલું છે આહાર. આયુર્વેદમાં સૌથી મહત્વની વસ્તુ જો જણાવી છે તો આહાર. આહાર વિશે આયુર્વેદમાં ખૂબ નિયમો લખેલા છે કે કેવો આહાર લેવો, ક્યારે લેવો, કેટલી માત્રામાં લેવો, અને આહારના ગુણો પણ એટલા આપેલા છે કે આ આહાર છે આના ગુણ કેવા છે, આ આહારથી વાત પિત્ત કફમાં શું થઈ શકે છે, એવી રીતે આહારનું વર્ણન પણ એટલું મળે છે. તો એટલું મહત્વ એટલા માટે આપેલું છે કે શરીરનું પોષણ છે એ જે પણ આપણે જમીએ છીએ એના પાચનને આધારે થાય છે. જ્યારે એલોપેથી સાયન્સ છે એ રેગ્યુલર માપીને જમવાની વાત કરે છે, એટલે કે રોજનું આટલા કેલરી જમવું જોઈએ, આવો ખોરાક, આટલો કાર્બોહાઈડ્રેટ, આટલું ફેટ, આટલા વિટામિન્સ, આટલું કેલ્શિયમ લેવું જોઈએ. આયુર્વેદની વાત આખી અલગ છે. આયુર્વેદ દરેક વ્યક્તિ પ્રમાણે, વ્યક્તિની પ્રકૃતિ પ્રમાણે, વ્યક્તિના રોગ પ્રમાણે અથવા જે તે વ્યક્તિની અત્યારે પાચનની શું કન્ડિશન છે એના આધારે જમવાની વાત કરે છે. આહારના ગુણ તો જણાવે જ છે, પણ ગુણ ઉપરાંત વધારે મહત્વ એ ખોરાકને પાચન માટેની શરીરની કેપેસિટી કેવી છે એના પર વધારે ધ્યાન દે છે. તો આ રીતે આહારની સાથે એટલે કે જે ખોરાક છે એના ગુણો અને એ ખોરાકને પચાવવાની તમારી ક્ષમતા કેવી છે, તમારું પાચન કેવું છે, એના આધારે જ તમારા શરીરનું આગળ ઘડતર થાય છે. હવે આપણે એક્ઝામ્પલ લઈને સમજીએ. ધારો કે બે અલગ અલગ વ્યક્તિ છે, એમાંથી એક વ્યક્તિ છે એ IT ફિલ્ડમાં કામ કરે છે અને એને આખો દિવસ બેસીને કામ કરવાનું છે, કોઈ મહેનતનું કામ નથી.
અને બીજો વ્યક્તિ છે એ મજૂરી કામ કરે છે, જેને આખો દિવસ મહેનતનું શ્રમનું કામ હોય છે અને ખૂબ પરસેવો વળે છે. તો હવે આ બંને વ્યક્તિમાં આપણે એક જ માપથી જમવાનું કાઉન્ટ કરીએ કે રોજની આટલી કેલરી જમવું જોઈએ, તો એ બંધ બેસતું નથી. કારણ કે જે વ્યક્તિ IT ફિલ્ડમાં કામ કરે છે એનું જમવાનું જે મજૂર જમે છે એના કરતાં ઓછું હોવાનું, કારણ કે એને એટલી જરૂરિયાત નથી અને એનું પાચન પણ એ રીતે હશે કે એને વધારે ખોરાક પચશે નહીં. જ્યારે મજૂર છે એની પાચન શક્તિ, એની ખોરાકની ક્ષમતા એ વધારે હશે, જેના કારણે જો એને આપણે ખોરાક ઓછો આપીએ તો ઉલટાનું એના શરીરમાં વાયુ વધશે અને નબળાઈને થાક લાગશે અને વાયુના રોગો થશે. તો આ રીતે આયુર્વેદમાં આહારનું પ્રમાણ, એનો સમય અને પાચનની ક્ષમતા એને ધ્યાનમાં લઈને આહારને ખૂબ મહત્વ આપવામાં આવેલું છે. હવે બીજો ઉપસ્તંભ છે નિંદ્રા. હવે આપણે પોતે પણ અનુભવ કરીએ છીએ કે જ્યારે આપણને યોગ્ય સમયની એટલે કે રાત્રિની સારી ઊંઘ થયેલી હોય છે તો આપણને સવારે ફ્રેશનેસ ફીલ થાય છે. પરંતુ જ્યારે આપણને કોઈ પણ કારણવશ ઊંઘ નથી આવતી અથવા ઊંઘ અધૂરી રહે છે તો આપણને સવારે ફ્રેશનેસ ફીલ થતી નથી, ઉલટાનું આળસ લાગે છે, આંખ ભારે લાગે છે, માથું દુખે છે અને થાક લાગે છે. આ રીતે આયુર્વેદમાં બીજો ઉપસ્તંભ નિંદ્રાને આપવામાં આવેલો છે, કારણ કે નિંદ્રા જ શરીરનું બળ વધારે છે. જો તમને યોગ્ય નિંદ્રા નહીં મળે તો શરીરમાં ધાતુનું પોષણ પૂરતું નહીં થાય અને યોગ્ય સમયની નિંદ્રા નહીં હોવાથી અથવા નિંદ્રા ઓછી હોવાથી વાયુ અને પિત્તની વૃદ્ધિ થશે. આ વાયુ પિત્ત વધવાથી શરીરમાં નબળાઈ, થાક લાગવાના અને વાયુ અને પિત્તના ઘણા બધા રોગો થશે. એવી જ રીતે આયુર્વેદમાં બપોરે સુવાની ના પાડેલી છે, રાત્રે ઉજાગરા કરવાની ના પાડેલી છે, રાતની ઊંઘ લેવી જોઈએ, એ બધા નિયમો દર્શાવેલા છે. આ રીતે યોગ્ય પ્રમાણમાં નિંદ્રા લેવાથી અને રાત્રિની ઊંઘ લેવાથી શરીરનું પોષણ એટલે કે શરીરનું ધારણ સારી રીતે થશે, જેના કારણે શરીર હેલ્ધી રહેશે અને બીમારી નહીં થાય. હવે ત્રીજો ઉપસ્તંભ છે બ્રહ્મચર્ય. બ્રહ્મચર્યથી અહીંયા જે લોકોમાં કોન્સેપ્ટ છે એ વાત નથી. બ્રહ્મચર્ય એટલે કે શારીરિક સંબંધ, મૈથુનનો ત્યાગ કરવો એવી વાત નથી. અહીંયા બ્રહ્મચર્યથી જે આયુર્વેદમાં મૈથુનને લગતા નિયમો બતાવેલા છે એ નિયમ પ્રમાણે મૈથુન સંબંધ બાંધવો એની વાત છે. એટલે કે ઋતુ પ્રમાણે આયુર્વેદમાં મૈથુન વિશે વાત કરેલી છે. એટલે કે એક્ઝામ્પલ લઈએ તો ઉનાળામાં એવું કહેલું છે કે 15 દિવસે એકવાર મૈથુન સંબંધ બંધાય.
એ કારણ એટલા માટે છે કે ઉનાળામાં સૂર્યની ગરમીને કારણે શરીરનું બળ ઓછું થયેલું હોય છે અને વાયુ અને પિત્ત વધેલા હોય છે. જો આ દરમિયાન વધારે સંબંધ બાંધવામાં આવશે તો વાયુ અને પિત્ત વધશે અને ઉલટાનો શુક્ર ધાતુનો ક્ષય થશે, એટલે કે વીર્યનો ક્ષય થશે, જેના કારણે શરીરમાં નબળાઈ ઓર વધશે. અને બીજું વાત, આયુર્વેદમાં મૈથુનની ઈચ્છાને રોકવાની પણ ના પાડેલી છે, એટલે કે મૈથુનના વેગને રોકવો નહીં, એનાથી પણ ઘણા બધા રોગ થાય છે. એટલે અહીંયા બ્રહ્મચર્યનો અર્થ મૈથુનનો સંપૂર્ણ ત્યાગ કે મૈથુનની ઈચ્છા રોકવાની એવી વાત નથી. ઉપરાંત એના જે નિયમો દર્શાવેલા છે એ નિયમો પ્રમાણે એનું સેવન કરવું જોઈએ, તો જ શરીર ટકશે. કારણ કે મૈથુનનો અતિયોગ એ શરીરમાં ધાતુનો ક્ષય થશે, જેના કારણે જે ધાતુમાંથી ઓજ બને છે, જે પરમ તેજ કહેલું છે અને શરીરની શક્તિનો આધાર કહેલો છે, એનો પણ ક્ષય થશે અને એના દ્વારા ધાતુનો ક્ષય થવાથી વાયુ વધશે અને શરીર છે એ રોગોનું ઘર બનશે. તો આ રીતે આયુર્વેદમાં ત્રણ ઉપસ્તંભ આહાર, નિંદ્રા અને બ્રહ્મચર્યનું ખૂબ મહત્વ દર્શાવેલું છે. એટલે એનું સેવન આપણે વિવેકપૂર્વક કરવું જોઈએ, તો જ આપણે શરીરને લાંબા સમય સુધી સ્વસ્થ રાખી શકશું. જય ધન્વંતરી.